અરજદાર જે હતા, જે અત્યારે લાભાર્થી છે, એવા ભાવનાબેન ભાવેશભાઈ રૂપારેલને વિનંતી કરીશ.
ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને બંનેમાં અપલોડ કરવાના છે. જ્યારે તમે બેંકમાં આપવા જાઓ ને અને એથી મંજૂર થાય ત્યારે જે તમારી વાજપેયી બેન્કેબલ યોજનામાં લોન પાસ થઈ, તમારા મોબાઈલમાં મેસેજ આવી જશે કે તમારી બેંકમાં લોનની અરજી ફોરવર્ડ થઈ. કરીશું તો હમેથી મેં ફોન કરી કહીએ કે તમારી સબસિડી તમારા ખાતામાં જમા કરી, બેંકમાં જઈને તપાસ કરી લેજો. એટલે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં અંદર આ બે વાત મેઇન વસ્તુ તમારે અમે પિસ્તાલીસ દિવસ પહેલા નિકાલ કરી દઈએ. ઘણાથી એવું હોય તો એક ને દિવસ અમે રિટર્ન પાસ કરી દેતા કે લોન સવા લાખની લિમિટ છે, એટલે ચાર લાખ તમે લોન લો તો તમને સવા લાખ તો સબસિડી મળે છે. ખાલી બાકીના ઉપર ચાર લાખ લેવાની જરૂર નથી. તમે સબસિડી માટે લોન લેતા હો તો ચાર લાખ લેવું જોઈએ. એટલે ઘણા વ્યક્તિને ખબર નથી હોતી કે લોન જરૂર ના હોય તો વધારે લેવાની જરૂર નથી. એ રીતે વાજપેયી બેન્કેબલની અંદર યોજનાની અંદર તમારે ફોર્મ ભરો તો તમારો રેશન કાર્ડ અને આધાર કાર્ડ પહેલા, તમારો મોબાઈલ નંબર, બેંકનું જે અરજદાર અરજી કરે પહેલા હું તો સલાહ આપું છું કે બેંકમાં જઈને પૂછી લો, સાહેબ મારે વાજપેયી બેન્કેબલ યોજના અંદર લોન લેવી છે તો મને આપશો? તો કે તમારું સિબિલ સારું હશે તો આપશે. તમે કાગળિયા કરો, ત્રણસો ચારસો રૂપિયા ખર્ચીને કાગળિયા કરો, છેલ્લે બેંકે ના હું નહીં આપું, અને એક એવું અરજી પર ત્રણ ચાર મહિના નીકળી જાય, એ અરજી પાછી રિટર્ન અમારી બેંક કઈ ઉદ્યોગ કેન્દ્રમાં આવે. એના કરતા પહેલા ફોનમાં એટલે કદાચ કોઈને બી કંઈ બી હોય મળવું હોય તો બી જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર મળી શકે. એટલે ફોન નંબર લખો તો લખી લીધું જીરો બસો પાસઠ ચોવીસ ત્રેવીસ ચોવીસ છ, આ લેન્ડલાઇન નંબર છે. એટલે ગમે ત્યારે તમારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં આવવું હોય તો બી આવી શકો. અને આ વેબસાઇટ પર બોલો જિલ્લા
વડોદરાના નાગરિકો, આપ સૌને થતું હશે ને કે પોલીસ અત્યારે એટલી બધી ફ્રી થઈ ગઈ છે કે હવે અમને લોન અપાવશે, હે ને? પણ પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થાની સાથે સાથે આપ લોકોની આર્થિક સુરક્ષા પૂરી પાડવાનું પણ છે. આપની સામાજિક સુરક્ષા, આપની શારીરિક સુરક્ષા અને તમામ સુરક્ષાને ધ્યાને રાખીને આર્થિક નહીં લઈ શકતા હો અથવા લઈ શકતા હશો, મને ખબર નથી, પરંતુ હું આપ લોકોને વાકેફ કરવા માંગીશ કે આ લોન મેળા આયોજન કરવા પાછળનો હેતુ શું છે. અમારે ઘણી બધી એવી અરજીઓ પણ આવતી હોય છે અને એવા બધા ગુના પણ અમે રજીસ્ટર કરતા હોય છે, જેમાં જલ્દીથી ઝડપથી પૈસા લેવા માટે, જલ્દીથી લોન લેવા માટે વધુ વ્યાજદર આપીને જે અસંગઠિત, અનલાઇસન્સ, એની પાસે લાઇસન્સ નથી એવા ધારકો પાસેથી, લોન શાર્ક પાસેથી તમે લોકો લોન લો છો. તમે મીન્સ ઇન જનરલ કોઈ પણ પબ્લિક. અને પછી વ્યાજ એટલું ભરી દે કે મૂડીના કરતાં ચાર પાંચ ગણા પૈસા ભરી દીધા હોય. હવે એ એક વિશિયસ સાયકલ.
એ સબસિડી તમને જેટલી તમારો ક્લેમ જલ્દી જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં આવે એટલી સબસિડી તમને વહેલા મળી જાય. એટલે આ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર બાદ બીજી છે માનવ કલ્યાણ યોજના. માનવ કલ્યાણ યોજનામાં કેવું છે કે હવે જે કહ્યું સાહેબ કે પીએમ વિશ્વકર્મા, પહેલા માનવ કલ્યાણ યોજના જિલ્લા ઉદ્યોગ કેન્દ્રમાં સડત્રીસ સ્ટેટ મળતા હતા.
હવે સરકારે દસ જ કરી દીધા, બાકીના ટ્રેડ પીએમ વિશ્વકર્મા યોજનાની અંદર મૂકી દીધા. કેમ કે જે પોતે કારીગરો છે, જે વારસાગત કારીગરો છે, એ લોકોને પીએમ વિશ્વકર્મા મૂક્યા. બાકીના જે દસ ટ્રેડ હતા એને આપણે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા એમણે મૂક્યા છે. એની અંદર છે દૂધ દહીંનો વેપાર કરવો હોય તો એ કીટ ભરી શકે, ભરતકામ, બ્યુટી પાર્લર, પાપડ બનાવટ, વાહન સર્વિસ કે જે આપણે ઓટો ગેરેજનું કામ કરતા હોય, પ્લમ્બિંગ કામ કરતા હોય, પંચર કીટ. ખરેખર પંચર કીટની અંદર સરકારે પહેલા જે આપતી એના કરતા અત્યારે તો ખરેખર એટલી આ જે સ્કીમો છે એ ઓનલાઈન જ છે બધું, અને ટોટલી વસ્તુ ઓનલાઈન જ છે. અત્યારે પહેલા કેવું હતું કે ફોર્મ ભરવાનું.
વિરેન્દ્રકુમાર શાહ, વિરેન્દ્રકુમાર શાહ છે. આ બે વાક્યો અમને કહેશો જો આ ડિટેક્શન બાબતમાં આ કઈ રીતે
સ્પેશિયલી વાડી વાડી પોલીસ તંત્ર, એમાં જીતેન્દ્ર કુમાર જગદીશભાઈ, એના આર્થિક પરિશ્રમથી મારો પ્રોબ્લેમ સોલ્વ કરી નાખ્યો. હું ઉંમરલાયક વ્યક્તિ હોવાને કારણે ઘણો નાસીપાસ થયેલો, પણ મારો મોબાઈલ એમને ટૂંક સમય લાવીને એના માટે ખૂબ ખૂબ આભાર. Highly obliged for your full strength. Thank you very much. Highly obliged.
સૌને સોંપતા. ત્યારબાદ કૌશિક રમણલાલ ખારવા ભેગા થઈ જાય. રાકેશભાઈ નાનક.
દરેક કર્મચારીનો. હું તો ડરી જ ગઈ હતી કે મારો ફોન મારી પાસે પાછો આવે જ નહીં. જસ્ટ એક કોલ કરવાથી પીસીઆર વાન આવી, અમને પોલીસ સ્ટેશન બોલાવ્યા અને જેમને ફોન ચોરી કર્યો હતો એમના પાસેથી એમને કબૂલાત કરાવી. ચાર જણ પાસે મારો ફોન અડધા કલાકમાં જતો રહ્યો હતો. એ ચારેય પાસેથી લઈને આ ફોન મને પાછો પરત કર્યો છે એમને. એટલે ખૂબ ખૂબ ધન્યવાદ.
પાણીગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર ઝોન ત્રણના પાંચે પોલીસ સ્ટેશનને ભેગા કરીને ત્યાં લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં બેંકને અલગ અલગ વિવિધ બેંકના પ્રતિનિધિઓ આવેલા હતા અને તેમના દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યા. તે સિવાય બેંકના સ્ટોલ પણ લગાવવામાં આવે છે, જ્યાં એમને અલગ અલગ કઈ કઈ લોન એમના માટે અવેલેબલ છે એ બાબતે જાગૃતતા આપવામાં આવશે. અને તેની સાથે સાથે લોકો જે અનઓર્ગેનાઇઝડ અને જે લાઇસન્સ વિનાના જે લોન લીધનાર છે તેમની પાસેથી લોન લે છે અને જે લોનની માયાજાળમાં ફસાય છે તેમાં ન ફસાતા બેંક, સરકારી બેંકો, પ્રાઇવેટ જે ગ્રામીણ બેંક છે તે અને અન્ય લાઇસન્સવાળા જે નાણાં ધીરના લોકો છે તેનો ઉપયોગ કરે અને ખોટી રીતે વધારે વ્યાજ આપીને તેઓ પોતાનું જે આર્થિક સુરક્ષા છે તે જોખમમાં ન મૂકે, તે જાગૃતતા ફેલાવવા અર્થે આજરોજ લોન મેળાનું આયોજન કરવામાં આવેલું હતું.
સાથે સાથે તેરા તુજકો અર્પણનું બી પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો, એમાં કેટલા કેટલી રકમની વસ્તુઓ પાછી કરવામાં આવી?
આજરોજ તેની સાથે સાથે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એક સોનાની ચેન પરત કરવામાં આવી છે. આ સિવાય અરાઉન્ડ ટ્વેન્ટી સેવન જેટલા મોબાઈલ આપણે પરત કરવામાં આવ્યા છે અને જે સાયબરની એમાઉન્ટ પરત કરવામાં આવી છે તે બધું કુલ મિલાવીને વીસ લાખથી પણ વધુનો મુદ્દામાલ પરત આજ રોજ કરવામાં આવેલો છે.
Thank you.